હિંમતનગર વિજાપુર હાઈવે ધોરણ બારના સહ છાત્રોને સર્જાયો અકસ્માત. સ્કોર્પિયો કારને નડ્યો અકસ્માત. બેકાબુ બનેલી સ્કોર્પિયો કાર વીજ પોલને અથડાઈ, કમકમાટી ભર્યા મોત. બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા. કારમાં સવાર અન્ય બે લોકોને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ત્યારે નાની ઉંમરમાં મોત નીપજ્યું હતું. તેમના માતા પિતા ચોધાર આંસુએ રડી પડ્યા હતા. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા. ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. મળતી માહિતી મુજબ ચાર મિત્રો સાથે હતા અને ધોરણ બારમાં અભ્યાસ કરતા હતા.